આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે ગયાનાની સંસદને સંબોધિત કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી હૈદરાબાદના બે દિવસના પ્રવાસે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં બંદૂકધારીઓએ પ્રવાસી વાહનો પર ગોળીબાર કરતા આડત્રીસ લોકોના મોત. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સે દિલ્હીમાં ચાર કરોડ રૂપિયાના માદક પદાર્થ સાથે આંતરરાષ્ટ્રીય તસ્કરોના એક જૂથની ધરપકડ કરી. અને ચાઇના માસ્ટર્સ સ્પર્ધામાં ભારતીય ખેલાડી લક્ષ્ય સેન મેન્સ સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે ગયાનાની સંસદને સંબોધિત કરશે. તેઓ ગયાના અને કેરેબિયન ક્ષેત્રના ક્રિકેટ ખેલાડીઓ સાથે પણ સંવાદ કરશે. પ્રધાનમંત્રી ભારતીય સમુદાયની સભાને પણ સંબોધશે. પ્રધાનમંત્રી હાલમાં ત્રણ દિવસના ગયાનાના પ્રવાસ પર છે. અમારા સંવાદદાતાએ જણાવ્યું કે શ્રી મોદી ગયાનાની સંસદના વિશેષ સત્રને સંબોધશે. તેમનું આ સંબોધન વિશ્વના રાજદ્વારી મંચ પર વધુ એક મહત્વની સિદ્ધિ છે. શ્રી મોદી વિદેશોની સંસદમાં ભારતીય લોકો તરફથી ચૌદમી વખત સંબોધન કરશે. તેઓ એવા એક ભારતીય પ્રધાનમંત્રી છે જેમણે વિદેશી સંસદોમાં સૌથી વધુ વખત સંબોધન કર્યું છે. પ્રધાનમંત્રીએ ગઈકાલે રાત્રે ભારત કેરીકોમ શિખર સંમેલનમાં ભાગ લીધો હતો. તેમણે ગયાના, ડોમિનિકા, સુરીનામ, ત્રિનિદાદ અને ટોબેગો, બહામાસ, બાર્બાડોસ, ગ્રેનાડા અને સેન્ટ વિન્સેન્ટના નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી. દરમિયાન શ્રી મોદી અને ગયાનાના રાષ્ટ્રપ્રમુખ મોહમ્મદ ઇરફાન અલી વચ્ચે આરોગ્ય, હાઇડ્રોકાર્બન અને ખેતી સહિત અનેક ક્ષેત્રમાં સહયોગ વધારવા અંગે ચર્ચા થઈ અને ત્યારબાદ ભારત અને ગયાનાએ દસ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હૈદરાબાદના બે દિવસના પ્રવાસ પર આજે બેગમપેટ હવાઈ મથક પહોંચ્યા છે. મુખ્યમંત્રી એ રેવંત રેડ્ડીએ હવાઈ મથક પર તેમનું સ્વાગત કર્યું. રાષ્ટ્રપતિ સાંજે કોટી દીપોત્સવમાં ઉપસ્થિત રહેશે. છેલ્લા બાર વર્ષમાં કારતક મહિનામાં દર વર્ષે કોટી દીપોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. રાષ્ટ્રપતિ આવતીકાલે સવારે આંતરરાષ્ટ્રીય સાંસ્કૃતિક મહોત્સવ લોકમંથનની ચોથી આવૃત્તિનો પ્રારંભ કરાવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં ઉત્કલ કેસરી ડોક્ટર હરેકૃષ્ણ મહતાબની એકસો પચીસમી જયંતિ સમારોહનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે સુશ્રી મુર્મુએ કહ્યું કે હરેકૃષ્ણ મહતાબ એક સ્વપ્નદ્રષ્ટા નેતા હતા. તેમણે કહ્યું કે તેઓ જાણતા હતા કે ભૌતિક વિકાસની સાથે સાથે સાંસ્કૃતિક જાગૃતિ પણ જરૂરી છે. રાષ્ટ્રપતિએ તેમને એક પ્રખ્યાત લેખક ગણાવ્યા જેમણે ઓડિશામાં કળા, સાહિત્ય અને સંગીતને પ્રોત્સાહન આપવા મહત્વનું યોગદાન આપ્યું. સુશ્રી મુર્મુએ ઉમેર્યું કે શ્રી મહતાબે ઓડિશાના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન અનેક મહત્વના કાર્યો કર્યા. મહાનદી પર બહુહેતુક બંધ પરિયોજનાના નિર્માણમાં તેમની મહત્વની ભૂમિકા નિભાવી. ઉપરાંત હીરાકુંડ અને અન્ય પરિયોજનાને કારણે ઓડિશા વીજળી ઉત્પાદન ક્ષેત્રમાં અગ્રણી રાજ્ય બન્યું.
इस वर्ष में मोहताब की एक सौ पच्चीसवीं जन्म जयंती साल भर मनाने का निर्णय लिया गया है। आज यहाँ डॉक्टर मोहताब की स्मृति से डाक टिकट और कॉइन का विमोचन करके मुझे प्रसन्नता हुई। डॉक्टर हरिकृष्ण मोहताब अपने छात्र जीवन से ही स्वतंत्रता संग्राम के प्रति आकर्षित हुई थी। मोहताब ने ओडिशा के गांव-गांव में गांधी जी का संदेश फैलाया। इसीलिए ओडिशा में एक लोकप्रिय कहावत है, हरि महता आणिला गांधी छता, अर्थात हरेकृष्ण मोहताब ने गांधी जी के छत्र को ओडिशा के गांव-गांव तक पहुंचाया।
કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓમાં આ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં કુલ સભ્યોની સંખ્યા અઢાર લાખ એક્યાસી હજાર થઈ છે, જે ગયા વર્ષના સમયગાળા દરમિયાન નવ પોઈન્ટ તેત્રીસ ટકા વધુ છે. શ્રમ અને રોજગાર મંત્રાલયે જણાવ્યું કે સભ્યોની સંખ્યામાં આ વધારો રોજગારની તકોમાં વૃદ્ધિ, કર્મચારી લાભ પ્રત્યે વધતી જાગૃતિ અને સંગઠનની અસરકારક પહેલના કારણે શક્ય બન્યો છે. અસ્થાયી પેરોલ આંકડા અનુસાર પ્રવર્તમાન નાણાકીય વર્ષના સપ્ટેમ્બર મહિનામાં કુલ નવ લાખ સડતાલીસ હજાર નવા સભ્યો નોંધાયા. આમાં અઢારથી પચીસ વર્ષના સભ્યોની સંખ્યા વધુ છે અને આ કુલ સભ્યો ઓગણસાઠ ટકાથી પણ વધુ છે. સરકારે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનને આધાર નંબર સાથે જોડાયેલા ઓટીપી દ્વારા કર્મચારીઓને સાર્વત્રિક ખાતા ક્રમાંક યુએએન સક્રિય કરવા જણાવ્યું છે. શ્રમ અને રોજગાર મંત્રાલયે સંગઠનને અભિયાન રીતમાં હાથ ધરવા નિર્દેશ આપ્યો છે, જેથી મોટી સંખ્યામાં નોકરીદાતાઓ અને કર્મચારીઓ આ વર્ષના બજેટમાં જાહેર કરાયેલા કાર્ય આધારિત પ્રોત્સાહન યોજનાનો લાભ મેળવી શકે. પાકિસ્તાનમાં આજે ઉત્તર પશ્ચિમ ખૈબર પખ્તુનખ્વા પ્રાંતના એક આદિવાસી વિસ્તારમાં બંદૂકધારીઓએ પ્રવાસી વાહનો પર ગોળીબાર કરતા ઓછામાં ઓછા આડત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે અન્ય ઓગણત્રીસ લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. પ્રાંતના મુખ્ય સચિવ નદીમ અસલમ ચૌધરીએ કહ્યું કે આ હુમલો કુર્રમ આદિવાસી જિલ્લામાં થયો હતો. મૃતકોની સંખ્યા વધવાની સંભાવના હોવાનું પણ તેમણે જણાવ્યું છે. જાણવા મળી રહ્યું છે કે પ્રવાસી વાહનોના બે કાફલા હતા. એક વાહન પેશાવરથી પારાચિનાર અને બીજું વાહન પારાચિનારથી પેશાવર જઈ રહ્યું હતું. દરમિયાન બંદૂકધારી લોકોએ તેમના પર ગોળીબાર કર્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. જાહેર પ્રસારક પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત કુમાર સહેગલે કહ્યું કે નવું ઓટીટી મંચ શરૂ કરવાનું કારણ માત્ર આરોગ્ય પ્રસારણ સામગ્રી ઉપલબ્ધ કરાવવાનું નહીં, પરંતુ સમાજના દરેક વર્ગ માટે ઉપયોગી કાર્યક્રમનું પ્રસારણ કરવાનું છે. ગોવામાં ગઈકાલે ભારત આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવના ઉદ્ઘાટન સમારોહ દરમિયાન શ્રી સહેગલે પ્રસાર ભારતીના ઓટીટી એટલે કે ઓવર the top મંચ વેવ્સ અંગે માધ્યમોને માહિતી આપી હતી. તેમણે કહ્યું કે આ મંચથી દૂરદર્શનના તમામ સંગ્રહાયેલા લોકપ્રિય કાર્યક્રમનું પ્રસારણ કરાશે, જ્યારે પ્રાદેશિક વારસાઓ પર બનેલા સાંસ્કૃતિક કાર્યક્રમનો પણ તેમાં સમાવેશ થાય છે.
પ્રસાર ભારતીના મુખ્ય કાર્યકારી અધિકારી ગૌરવ દ્વિવેદીએ કહ્યું કે રાષ્ટ્રીય પ્રસારક તરીકે પ્રસાર ભારતીના ઓટીટી મંચનું લક્ષ્ય દેશની તમામ ભાષાઓ અને બોલીઓમાં કાર્યક્રમ સામેલ કરવાનો છે. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે સતત આર્થિક વૃદ્ધિ, ખરીદ શક્તિમાં સુધારો અને રોકાણ માટે અનુકૂળ વાતાવરણના પાયા તરીકે સ્થિર ફુગાવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. આજે ગ્લોબલ સાઉથની મધ્યસ્થ બેંકોની ઉચ્ચસ્તરીય નીતિ પરિષદમાં બોલતા શ્રી દાસે પ્રકાશ પાડ્યો કે ભાવ સ્થિરતા અનિશ્ચિતતા ઘટાડીને બચત અને રોકાણોને પ્રોત્સાહિત કરીને અર્થતંત્ર અને જનતા બંનેને લાભ આપે છે. શ્રી દાસે કહ્યું કે ભાવ સ્થિરતા સતત વૃદ્ધિ માટે જરૂરી છે, કારણ કે તે ખરીદ શક્તિમાં વધારો કરે છે અને સ્થિર રોકાણ વાતાવરણ બનાવે છે. તેમણે ઉમેર્યું કે દેશની સ્થિતિસ્થાપક આર્થિક વૃદ્ધિએ ભારત રિઝર્વ બેંકને સરકાર દ્વારા નિર્ધારિત બેથી છ ટકાની મર્યાદામાં તેના ચાર ટકાના લક્ષ્યાંક સુધી ફુગાવાને ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે સુગમતા પ્રદાન કરે છે. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સ એએનટીએફે માદક પદાર્થોના વિરોધમાં નીતિને જોતા આજે આંતરરાષ્ટ્રીય તસ્કરોના એક જૂથની ધરપકડ કરી છે. દિલ્હી પોલીસ ગુના શાખાએ જણાવ્યું કે એએનટીએફે આ જૂથમાં એક નાઇજીરિયન નાગરિકની પણ ધરપકડ કરી છે. દરમિયાન ટાસ્ક ફોર્સે ત્રણ કિલોના માદક પદાર્થ અને છ હજારથી વધુ કેફી દવાઓ કબજે કરી છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં ચાર કરોડ આંકવામાં આવી છે. કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી જીતેન્દ્ર સિંઘે આજે નવી દિલ્હીમાં Developed India Initiative for Student Innovation and Outreach Network એટલે કે વિઝનનું ઉદ્ઘાટન કર્યું. આ પહેલનો ઉદ્દેશ વંચિત બાળકોમાં શિક્ષણ, કૌશલ્ય વિકાસ અને નવીનતાને પ્રોત્સાહન આપવાનો છે. તેમણે આ પહેલ પાછળની ઉદ્યોગ સાહસિક દ્રષ્ટિ અને દેશમાં વિદ્યાર્થીઓ માટે તકોના લોકશાહીકરણના દ્રષ્ટિકોણની પ્રશંસા કરી હતી. શ્રી સિંહે જણાવ્યું કે આ પોર્ટલ દૂરના વિસ્તારોમાં રહેતા લોકો માટે માર્ગદર્શક બની રહેશે. બેડમિન્ટનમાં ચાઇના માસ્ટર્સ બે હજાર ચોવીસ સ્પર્ધામાં ભારતીય ખેલાડી લક્ષ્ય સેન મેન્સ સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા છે. શ્રી સેને શેન્ઝેનમાં બીજા રાઉન્ડમાં ડેનમાર્કના રાસમસ ગેમકેને એકવીસ સોળ, એકવીસ અઢારથી હરાવીને આ સિદ્ધિ મેળવી છે. મેન્સ ડબલ્સમાં પણ ભારતીય જોડી ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાંઈરાજ રેન્કીરેડ્ડી ડેનમાર્કના રાસમસ કેજર અને ફ્રેડરિક સોગાર્ડને એકવીસ ઓગણીસ, એકવીસ પંદરથી હરાવીને ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા છે. ઉપરાંત ત્રિષા જોલી અને ગાયત્રી ગોપીચંદની ભારતીય જોડી આજે બપોરે વિમેન્સ ડબલ્સના બીજા રાઉન્ડમાં ચીનની લિયુ શેંગ અને ટેન નિંગની જોડીને સામે સોળ એકવીસ, અગિયાર એકવીસથી હારી ગઈ હતી. અગાઉ ટોચના ભારતીય ખેલાડી પીવી સિંધુ મહિલા સિંગલ્સની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં સિંગાપોરના યેઓ જિયા મિન સામે એકવીસ સોળ, સત્તર એકવીસ અને ત્રેવીસ એકવીસથી હારી ગયા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે ગયાનાની સંસદને સંબોધિત કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી હૈદરાબાદના બે દિવસના પ્રવાસે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં બંદૂકધારીઓએ પ્રવાસી વાહનો પર ગોળીબાર કરતા આડત્રીસ લોકોના મોત. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સે દિલ્હીમાં ચાર કરોડ રૂપિયાના માદક પદાર્થ સાથે આંતરરાષ્ટ્રીય તસ્કરોના જૂથની ધરપકડ કરી. અને ચાઇના માસ્ટર્સ સ્પર્ધામાં ભારતીય ખેલાડી લક્ષ્ય સેન મેન સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.